તમને નવાઈ લાગે, મેં ન્યુટ્રિશનમાં મટન ખાઓ પરીક્ષા વખતે તો મેક્સિમમ બ્લડ હોજરીમાં જાય, સારું પરિણામ લાવે નહીં. એટલે પરીક્ષા હોય ત્યારે ઘરમાં મટન રાંધવું નહીં, એને બદલે છોકરાને લીંબુનું શરબત.
આજ ઓગણીસ
બે મિનિટ, બે મિનિટ. હમ શું નામ સર તમારું ને શું હોદ્દો છે તમારો?
યાકુબભાઈ રહેમાનભાઈ ઘાંચી, પ્રોફેશનલી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું અને સમાજના કોરે કમિટીનો મેમ્બર છું. અમારું વ્હોરા ઘાંચી મુસ્લિમ સમાજનું સંગઠન અમે ઊભું કર્યું છે. એનો આ એક ઇનામ વિતરણ સમારોહ જે જે વ્હોરા ઘાંચી મુસ્લિમ સમાજના ઇતિહાસમાં પ્રથમ વખત આયોજન કર્યું છે અમે, જેમાં સમાજના જે હોશિયાર અને તેજસ્વી વિદ્યાર્થીઓ છે કે જેમને દસમામાં, બારમામાં અથવા તો ગ્રેજ્યુએશન કોર્સમાં જેમને બહુ સારું પ્રદર્શન કર્યું છે અને સારા માર્ક્સ લાવ્યા છે, એમને પ્રોત્સાહિત કરીને આગળ ભણવા માટે, આગળ સ્ટડી કરવા માટે ઉત્સાહ જાગે એ પ્રયાસ રૂપે અમે આ ઇનામ વિતરણ સમારોહનું આયોજન કર્યું છે. અને ભવિષ્યમાં પણ જે છોકરાઓ આગળ ભણશે, કારણ કે આજે તમે દુનિયામાં જુઓ તો સૌથી વધુ મહત્ત્વ જોઈએ તો શિક્ષણનું છે, કારણ કે શિક્ષણથી જ સમાજ સંગઠિત બને અને શિક્ષણથી જ માણસમાં હિંમત, તાકાત આવે. શિક્ષણ જ એક એવું હથિયાર છે કે જે માણસને પ્રશ્ન પૂછવાની હિંમત આપે છે કે ભાઈ, શિક્ષણ જ એક એવું હથિયાર છે કે જે માણસને સારું, ખરાબ, સાચું, ખોટુંની સમજ આપે છે. શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ એની સમજ શિક્ષણ જ આપે છે. એટલે સૌથી વધુ મહત્ત્વ જીવનમાં શિક્ષણનું છે અને શિક્ષણ ક્ષેત્રે અમારે અમારા સમાજને એક નવો પથ આપવો છે કે જેના પર સમાજ આગળ વધે અને દર વર્ષે, આજની પણ દર વર્ષે ભવિષ્યમાં અમારા સમાજમાંથી અમારી એવી ઈચ્છા છે અને અમારા એવા પ્રયત્નો રહેશે કે જે સ્પર્ધાત્મક, જેને કોમ્પિટિટિવ એક્ઝામ જેવી કે જીપીએસસી એ પછી યુપીએસસી પરીક્ષાઓમાં અમારા સમાજના છોકરાઓ અપિયર થાય અને કામયાબ થાય અને સારી દેશ માટે એવી સારી સેવા આપે, એવી પદ પર, એવા હોદ્દા પર જાય, એવું અમારી કામગીરી કરવાની ઈચ્છા છે. અને એનો આ પ્રથમ પ્રયાસ છે અમારો કે સમાજના ઉત્સાહી અને બ્રિલિયન્ટ ટેલેન્ટેડ છોકરાઓને ઇનામ વિતરણનો સમારોહ યોજ્યો છે અમે. અને આગળમાં બી ભવિષ્યમાં એવું પ્લાનિંગ છે કે એવું આયોજન છે કે સમાજના જે ટેલેન્ટેડ છોકરાઓ છે, જે હોશિયાર છોકરાઓ છે, એને આઈડેન્ટિફાય કરીશું અમે અને એને ભણવા માટે પ્રોત્સાહન આપીશું અને ભણવા માટે જરૂરી એવી તમામ મદદરૂપ થઈ શકે, જે જે બી જરૂરી હશે એ તમામ મદદ કરવા અમે સંગઠિત થઈને મદદ કરીશું, એવું અમારું આયોજન છે.